નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું આપની સાથે જિજ્ઞાસા.
મુદ્દાની વાતમાં આજે ફરી એકવાર અમે જગતના તાત વિશે વાત કરીશું, કારણ કે છેલ્લા ઘણા સમયથી જગતના તાતની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની રહી છે. પહેલા કુદરત રૂઠી હતી ને ત્યારબાદ ખેડૂતોનો પાક એમની સામે જ એમની જે મહેનત છે એના પર પાણી ફરી વળ્યું હતું અને પછી ખેડૂતોએ સરકાર સામે હાથ લંબાવ્યો. સરકાર તરફથી એક સહાય પેકેજ જાહેર પણ કરાયું છે. ખેડૂતોની પડખે ઉભા રહેવાની વાત કરવામાં આવી, જો કે હજુ પણ ખેડૂતોની પરેશાની જાણે કે દિવસે ને દિવસે ઓર વધતી જઈ રહી છે. એ સહાય માટે પણ ખેડૂતોની લાઇનમાં ઉભું રહેવું પડે છે, ક્યાંક સર્વરના ડખા હોય છે અને હવે આગામી સિઝન રવિ પાક માટે ખેડૂતો તૈયાર થઈ શકે. સરકાર કહી રહી છે કે અમે જે મદદ કરી છે એનાથી ખેડૂતો બેઠા થઈ શકશે, રવિ પાક લઈ શકશે, પરંતુ એ રવિ પાક લેવા માટે જે ખાતરની જરૂરિયાત છે, બિયારણ જોઈએ છે, એના માટે પણ ખેડૂતોએ ટળવળવું પડે છે, એના માટે પણ એમણે રજૂઆત કરવી પડે છે. ક્યાંક ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, એમને સહાય માટે વિલંબ થાય છે, તો જે એમને જરૂરિયાત છે જરૂરિયાત પણ પૂર્ણ કરવામાં નથી આવતી. એક બાજુ ખેડૂતોની પડખે ઉભી રહેવાનો દાવો કરવામાં આવે છે, ખેડૂતોના નામે મહાપંચાયત થાય છે, ખેડૂતોના નામે યાત્રા નીકળે છે, અમે ખેડૂતોનો મસીહા છે, ખેડૂતોની આવક ડબલ કરીશું એવી વાતો તો કરવામાં આવે છે, પરંતુ જમીની સ્તરે જોવા જઈએ તો ખેડૂતો બાપડો બિચારો એ પરિસ્થિતિમાં જ આખરે કેમ જોવા મળે છે એ વિશે આજે વાત કરીશું. અલગ અલગ જગ્યાએથી અહેવાલ આવ્યા છે જિજ્ઞાસા, કે જ્યાં જાણે કે ખેડૂતોની માઠી બેઠી હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, એટલે ખેડૂતો સાથે ભલે સરકાર હોવાની વાતો થતી હોય, પરંતુ આજે પણ ખેડૂત અનેક મુશ્કેલીઓ સામે ઝઝૂમી રહ્યો છે અને આ વખતે પરિસ્થિતિ એ છે કે સહાય માટે તાપણું આ ખેડૂત કરતો દેખાઈ રહ્યો છે. એટલા માટે કારણ કે જે પ્રકારે અતિવૃષ્ટિને કારણે પાક નુકસાની થઈ, સરકારે સહાય તો જાહેર કરી દીધી છે, પરંતુ એ સહાય ખેડૂતો સુધી પહોંચે તે માટે ફોર્મ ભરવાની આખી પ્રક્રિયા હોય છે જે દિવસે થતી હોય છે, પરંતુ દિવસે એક સાથે કામગીરીને કારણે ઘણી જગ્યાએ સર્વર ડાઉનના પ્રોબ્લેમ્સ રહે છે અને એટલા જ માટે સરકાર એક સારો પ્રયાસ કરી રહી છે કે રાત્રે પણ ગ્રામ પંચાયતો ચાલુ રાખવામાં આવી રહી છે, પરંતુ આ કડકડતી ઠંડીમાં પણ ખેડૂતો રાત્રે ત્યાં ફોર્મ ભરવા માટે પહોંચી રહ્યા છે, તાપણું કરીને પણ એ ફોર્મ ભરી રહ્યા છે, કારણ કે એમને એ સહાય જોઈશે, એના કારણે એ રવિ પાકનું વાવેતર કરી શકશે.
એટલે તમે જિજ્ઞાસા જુઓ કે ખેડૂતોને હંમેશા આવી રીતે શું આવી રીતે તાપણા જ કરતા રહેવાના, કે પાણી વાળવા જવું હોય તો પણ રાત્રે કડકડતી ઠંડીમાં જવાનું, હવે સહાય માટે પણ એમણે અહીંયા જવું પડે છે મોડી રાત્રે.
હા,
બીજી બાજુ ખાતર માટે કતારમાં ઉભું રહેવું પડે છે. કેટલીક જગ્યાએ આપણે જોયું કે ખેડૂતો આપઘાત કરી રહ્યા છે આવી પરિસ્થિતિમાં. આજે આપણે જે ન્યૂઝ બતાવી રહ્યા છે અલગ અલગ ઠેકાણાથી આવેલા છે. ખેડૂતોની એવી માઠી બેઠી છે જિજ્ઞાસા, જાણે કે ધરતીપુત્રોની વ્યથા સમજાય તો અરેરાટી નીકળી જાય. અનેકવિધ આપદાઓની પીડાતા આ ધરતીપુત્રોને ઓણસાલ ચોમાસું સારું રહ્યું તો બમ્પર પાકની અપેક્ષાથી પણ કમોસમી વરસાદે હાલત એવી તો ખરાબ કરી કે પૂછવું જ શું.
બિલકુલ, રાજ્ય સરકારે ચલો સહાય પર મલમ લગાવી 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, ખેડૂતોની વ્યથા સમજવાનો પ્રયત્ન કર્યો, પણ જમીનની હકીકત ઘણી ડરામણી છે. સહાય ખેડૂતોને ઓછી લાગી રહી છે, કારણ કે નુકસાન ઘણા મોટા પાયે હતું અને હવે જ્યારે શિયાળાની શરૂઆત થઈ છે, રવિ સિઝનનું વાવેતર કરવાનું છે, ત્યારે બિયારણની જરૂર પડે છે, યુરિયા ખાતરની જરૂરિયાત પડે છે, પરંતુ એ યુરિયા ખાતર પણ પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યું. જ્યાં 10 થેલી યુરિયા ખાતરની જરૂરિયાત હોય ત્યાં માંડ માંડ એક થેલી યુરિયા ખાતર મળી રહ્યું છે. એટલે ખેડૂતો સવારથી, વહેલી સવારથી લાંબી કતારોમાં ઉભેલા જોવા મળી રહ્યા છે અને ત્યાર પછી પણ એમને એક થેલી યુરિયા ખાતર મળે. એટલે દર વખતે, દર વર્ષે આમ તો યુરિયા ખાતરની અછત.
જિજ્ઞાસા, ખેડૂતોને લમણે હાથ દઈને બેસવાનો સમય આવ્યો છે અને હજુ પણ સહાયના નામે સાવ નજીવી રકમ મળવાની છે અને તેઓ ખેડૂતો દાવો કરી રહ્યા છે.
હા.
બીજી બાજુ એ જ રકમ મેળવવા માટે એમણે કતારમાં ઊભું રહેવું પડે છે. સહાયના ફોર્મ માટે કતારમાં ઉભેલો અન્નદાતા પરેશાન તો છે, પણ એ પરેશાનીમાં ઉમેરો કરે છે ખેડૂતોને ખાતરની નડતી અછત. સાવ ભાંગી પડેલા ખેડૂતને હવે જ્યારે ખાતરની જરૂર છે ત્યારે ખાતર પણ નથી મળતું અને ખેડૂતોને ત્યાં પણ કતારમાં ઊભું રહેવું પડે છે. આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હિતેન્દ્રભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. હિતેન્દ્રજી, ક્યાંક આ સહાય માટે ખેડૂતોએ રાત્રે, મોડી રાત્રે તાપણા એટલા માટે કરવા પડે છે કારણ કે દિવસે સર્વર ડાઉન હોય છે. એ જ ખેડૂત કે જે રવિ સિઝન, રવિ પાક લઈ શકે એના માટે આપણે મદદ કરી, પણ એમાં પણ ખાતર એમને સમયસર નથી મળતું, એમાં પણ એમણે કતારમાં ઉભું રહેવું પડે છે. કેમ એવું?
જો આપણે બહુ સારી વાત કરી. દિવસે એમાં નેટવર્કમાં ઇસ્યુ થાય છે, કારણ કે ગુજરાતની સ્થાપના પછીનું સૌથી મોટું પેકેજ છે, સાથે સાથે સૌથી વધારે લોકોને સાંકળતું પેકેજ છે. 40 લાખ કરતા વધારે ખેડૂતોને આનામાં લાભ મળવાનો છે. એટલે ખેડૂતો ખૂબ ઝડપથી પોતાનું રજીસ્ટ્રેશન થઈ જાય એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. અને સિસ્ટમની કેટલીક મર્યાદાઓ હોય, એની સ્થાપિત જે ક્ષમતા છે એ ચોક્કસ ધોરણો પ્રમાણે બનાવેલી હોય. આવું ક્યારેક જ બનતું હોય કે એક સાથે અનેક લોકોને જરૂર પડે. એક સાથે ગુજરાતમાં લગભગ 9 લાખ ખેડૂતો મગફળી, સોયાબીન, મગ, અડદના રજીસ્ટ્રેશન માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એસએમએસની વ્યવસ્થાઓ ચાલે છે. સાથે સાથે આ 40-45 લાખ ખેડૂતોને સહાયની વ્યવસ્થા પણ ચાલે છે. સોફ્ટવેર જે છે એની પોતાની પણ કેટલીક નિયમિત કામગીરી હોય એટલે થોડી મુશ્કેલી જરૂર પડી છે. પણ આપના માધ્યમથી ખેડૂતોને આશ્વસ્ત કરું છું કે ક્યાંક સમય મર્યાદા હશે, પણ આવા કોઈ કારણસર કોઈ રહી જશે એવું નહીં બને. બધા જ લોકોને જેને જેને પણ અસરગ્રસ્ત વિસ્તારો જાહેર કર્યા છે એ તમામને ફોર્મ ભરવાની વ્યવસ્થા થશે એવી ખાતરી આપું છું. સાથે સાથે આ ફોર્મ ભરાયા પછી પણ એ સ્ક્રુટિની થયા પછી બધાને એક સાથે ખાતામાં રોકડા પૈસા મળવાના છે.
હમ
નોંધણીમાં જેમ ફર્સ્ટ કમ ફર્સ્ટ બેઝિસ ઉપર આપણે એને બોલાવીએ છીએ, એનું વહેલી ખરીદી થાય છે, એને વહેલા પૈસા મળે છે. જ્યારે સહાય આપવાની છે એમાં વહેલી સહાય, વહેલી નોંધણી થશે તો વહેલી સહાય મળશે એવી વ્યવસ્થા નથી. બધા જ લોકોને એક જ દિવસે એક સાથે ખાતામાં પૈસા મળવાના છે. ક્યાંક અંતરિયાળ વિસ્તારોમાં અથવા હવામાનને કારણે અથવા ટ્રાફિકને કારણે આ મુશ્કેલી માલુમ પડી છે, પણ સરકાર ધ્યાને છે અને 15 દિવસનો સમય ભલે હોય પણ એમાં કોઈ પણને પોતાના હકથી વંચિત નહીં રહે એવી ખાતરી આપવામાં આવે છે.
પણ સાહેબ, આપણે વ્યવસ્થા કેમ એટલી, એ સિસ્ટમ ડિજિટલી કેમ મજબૂત નથી રખાતી કે ભાઈ દિવસમાં સર્વર ડાઉન જ ના થાય? આપણે શું એટલા ડિજિટલી હજુ પણ કાચા છીએ કે રજિસ્ટ્રેશનમાં તકલીફ આવે એ વખતે, મગફળી વખતે, અને આ વખતે જે આ સહાય મેળવવાની છે એમાં પણ સર્વર ડાઉન થઈ જાય? કેમ આપણે એમાં સક્ષમ નથી બની શકતા? અંતે તો પછી ખેડૂતો જ પરેશાન થાય છે.
જો આપણે તો એવું સક્ષમ બનવું જ નથી, કારણ કે આવી આફતો આવે અને આવું કામ પડે એવી આપણે ઈચ્છા જ નહીં. આપણે એવી પ્રાર્થના કરીએ કે ફરી આ જરૂર જ ન પડે.
ડિજિટલી તો ગમે ત્યારે ખેડૂતોને તો આ ડિજિટલ સિસ્ટમમાં કોઈને કોઈ રીતે પનારો પડતો જ હોય છે સાહેબ.
40-45 લાખ, 40-45 લાખ લોકો, પણ એ અત્યાર સુધીનો અનુભવ 2 લાખ, 3 લાખ, 4 લાખ ને વધીને 5 લાખ લોકોને જરૂર પડી છે. આ 50 લાખ લોકોને જરૂર પડે ને એ બી આપણે પ્રાર્થના જ નથી કરતા ભાઈ.
એટલે ઠીક છે, આપણે ડિજિટલી સક્ષમ થવાની જરૂરિયાત નથી, આપ એવું કહી રહ્યા છો.
ને સક્ષમ જ થવાની જરૂર છે, સક્ષમ જ છે. એની ઓપ્ટિમમ જે કેપેસિટી છે એ આપણે.
હાલ પૂરતી તો થવી પડશે, જે વાસ્તવિકતા છે એ પૂરતી તો થવું જ પડશે. અને તમને જણાવ્યું હતું કે હજુ પણ એક ચક્રવાતની પાછી આગાહી થઈ રહી છે. આ સહાય તો હજી વાર જ છે, હજુ એક ચક્રવાતની આગાહી થઈ ગઈ ચૂકી છે આજના દિવસમાં.
હા, કુદરતનો જે કહેર છે એની સામે આપણે તો વામણા છીએ ને.
હમ હમ
ગ્લોબલ વોર્મિંગને કારણે, જળવાયુ પરિવર્તનને કારણે જે રીતે આ થપાટો પડે છે, ખેડૂતોની જે મુશ્કેલી પડે છે, અને એટલે જ સરકારે કેન્દ્ર સરકારના જે નિયમો હતા એનાથી ઉપર ઉઠી અને તે રાજ્ય સરકારના કોષમાંથી તમે જુઓ કે કેન્દ્ર સરકારનો નિયમ છે 8,500 પ્રતિ હેક્ટર મળે, 13,500 રૂપિયા સરકારે, ગુજરાત સરકારે પોતાના નાખી 22,000 રૂપિયા પ્રતિ હેક્ટરે આપવાનું નક્કી કર્યું છે.
હમ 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 હમ
અને કેવી રીતે બધાને ઉતાવળ હતી, આપણને ખબર હતી કે રવિ સિઝનમાં પૈસાની જરૂર પડે તો ગ્રામ પંચાયતે આપણે પંચરોજ કામ કરી અને ડિટેલિંગ નહીં કરતા ખૂબ ઝડપથી આજે 3 તારીખે રાત્રે પણ વરસાદ પડ્યો તો 7 તારીખે આપણે પેકેજ જાહેર કર્યું અને રજીસ્ટ્રેશન પણ 14 તારીખે ચાલુ કરી દીધું. તો આખી વ્યવસ્થાઓ ખૂબ ઝડપથી થાય છે, પણ ક્યાંક ને ક્યાંક એની મર્યાદા છે ને.
હમ
આપણે 50 માણસનું જમવાનું આપણે આમંત્રણ આપ્યા હોય તો 60, 70, 100નું બનાવીએ, પણ 200, 300 આવી જાય તો આવું ટેમ્પરરી પ્રોબ્લેમ થાય, પણ બધાને જમાડવાના છે નક્કી છે.
હમ ચલો ચલો, એ સમજી ગયા. આ લીલિયા ગ્રામ પંચાયતમાં જે ફતવો બહાર પડ્યો હતો કે જે ખેડૂતોનો વેરો બાકી છે, પહેલા વેરો ભરો પછી સહાયના ફોર્મ લો, એ શું હતું?
સામાન્ય રીતે એવું હોય છે કે માર્ચ મહિનો આવવાનો હોય ને એ પહેલા પ્રતિ માસ તાલુકા વિકાસ અધિકારી એના જે ઉઘરાણી હોય પંચાયતમાંથી જે આવતા હોય તો એનો રિવ્યુ કરતા હોય છે, અને રિવ્યુને આધારે એ લોકો
હમ હમ
વેરા વસૂલી માટે એ લોકો આપણને પેલું કરતા હોય છે કે ભાઈ ઉઘરાણી કરતા હોય છે. પંચાયતોનો વેરો રેગ્યુલર આવે એ પણ એટલી જ આવશ્યક બાબત છે. અને એ પરંપરાને રૂપ આ લીલિયા નહીં, દરેક તાલુકા પંચાયતના ટીડીઓએ આ પ્રકારની એમાં પરિપત્રો કર્યા જ હોય છે. આને એને એનું અર્થઘટન એને લખવામાં થોડી મિસ્ટેક કરી દીધી કે ભાઈ બાકી તમામ કોઈ પણ માણસ પંચાયતમાં જાય એટલે એને પૂછવામાં આવે કે આપણું જરા ચાલુ મહિના, ચાલુ વર્ષનું કે ગયા વર્ષનું મહેસૂલ બાકી છે, ભરી દેશો?
અચ્છા.
અને એમ પૂછવાથી એને કોઈ રોકવામાં નથી આવતું, પણ એ યાદ કરાવવામાં આવે અને ભરી દે તો આખી જે મહેસૂલની વ્યવસ્થાઓ છે એ ચાલુ રહે. અને આપણે બધા પણ એવી ઈચ્છીએ છીએ કે કોઈ પણ પ્રકારનો ટેક્સ છે નિયમિત ભરવામાં આવે તો સારું, સારી ફેસિલિટી આપી શકે.
ઓકે, આજે ખાતરની અછતનો મુદ્દો છે એ બાબતે શું કહેશો કે દર વર્ષે આ સ્થિતિ સર્જાતી હોય છે, અત્યારે ફરી એકવાર આજે ઉત્તર ગુજરાતમાંથી ખાસ બૂમ ઉઠી રહી છે ખાતરની અછતને લઈ છે, એ વિશે શું કહેશો?
આપની જે રજૂઆત ખૂબ સારી છે, કારણ કે સામાન્ય રીતે રબી સિઝન જ્યારે વાવેતર કરવાનું થાય ત્યારે ટ્યુબવેલથી આપણે પાણી લિફ્ટ કરી અને આપણે સિંચાઈ કરીએ, અને સિંચાઈના આધારે પ્રતિદિન એક વીઘાનું સિંચાઈ થાય તો એક વીઘાનું વાવેતર થાય. એમ કોઈને 20 વીઘા વાવવું હોય તો 20 વીઘા 20 દિવસ વાવેતર કરતા થાય. આ કમોસમી વરસાદને કારણે આખા ગુજરાતમાં એક દિવસે એક જ સાથે વાવેતર થઈ ગયું. એટલે એક સાથે વાવેતર થયું હતું તો એક સાથે ખાતરની પણ જરૂર પડી. હવે ખાતર જ્યારે આપણે ઇન્ડિયન મૂકીએ ઓર્ડર, આપણે મોટાભાગના 50% બહારથી લાવીએ છીએ, તો અહીંયા સ્ટોક ના કરવો પડે. એટલે જેમ જેમ સિઝન ડેવલપ થાય, ખેડૂતોને જરૂરિયાત પડતી જાય, વાવેતરની તારીખથી જેમ જેમ એને ક્રોપ કન્ડિશન આવે એમ એમ ખાતરો આપણે મંગાવતા રહીએ પોર્ટ ઉપર. હવે આ સંજોગો, આ વિશિષ્ટ સંજોગો બન્યા કે આખા ગુજરાતમાં વરસાદને કારણે એક સાથે વાવેતર થયું, એક સાથે ખાતરની જરૂર પડી.
જી
થોડીક મિસમેનેજમેન્ટ, આ અમારું આ જે રેગ્યુલર મેનેજમેન્ટ હતું એ પ્રમાણે જ ચાલીએ છીએ. આ વરસાદને કારણે થોડી એ ડિસ્ટર્બ થઈ ગયું છે, પણ એને પૂરું કરવાનો પ્રયાસ સરકાર કરી રહી છે.
ઠીક છે, આભાર હિતેન્દ્રજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અમારી સાથે વિઠ્ઠલભાઈ જોડાઈ ગયા છે. વિઠ્ઠલભાઈ દુધાત્રા ભારતીય કિસાન સંઘ સાથે અગાઉ તે કામગીરી કરી ચૂક્યા છે. વિઠ્ઠલભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અત્યારે સ્થિતિ એવી છે, એક બાજુ રવિ પાક માટે પણ ખેડૂતો ખાતર માટે કતારમાં ઉભા છે, જે સહાય મેળવવાની છે એ માટે પણ કતારમાં ઉભું રહેવું પડે છે. કેટલીક જગ્યાએ સ્થિતિ એવી છે કે સર્વર ડાઉન હોવાને કારણે રાત્રે પણ કતારમાં ઉભું રહેવું પડે, તાપણા કરીને ખેડૂતો બેઠા રહે છે. શું કહેશો એ બાબતે આપ?
ચોક્કસ, જ્યારે જ્યારે ખેડૂતોને વાવણીની સિઝન આવે છે ત્યારે લગભગ મોટા ભાગના ખાતરોમાં તંગી એ એક સ્વાભાવિક જ ઉપક્રમ થઈ પડ્યો છે. આખું વિતરણ માળખાની અંદર કોઈ ક્યાંક પ્રકારની ડિસ્ટર્બ થયું છે. મારું તો એવું કહેવાનું છે કે અત્યારે એક હથ્થું જે વિતરણ વ્યવસ્થા છે એમાં સુધાર કરવાની જરૂર છે. ગુજકો માસોલ દ્વારા જ આખા ગુજરાતની અંદર ખાતરનું વિતરણ થાય છે, તો મને એવું લાગે છે કે ગુજકો માસોલ દ્વારા એના સિવાય પણ અન્ય એજન્સીને આપીને આ વિતરણ માળખાને વ્યવસ્થિત કરવામાં આવે. પહેલા આ દરેક મંડળીની અંદર સ્ટોક કરવામાં આવતો કંપની દ્વારા, તે સ્ટોક બંધ કરવામાં આવ્યો છે. જ્યારે જરૂર પડે ત્યારે જ મંડળીઓ ખાતર મગાવતી હોય છે. એક ગાડી ખાતર નાના વિસ્તારમાં પૂરું ન થાય. જો સ્ટોક કંપની દ્વારા દરેક ગોડાઉનમાં, દરેક મંડળીના ગોડાઉનમાં કરવામાં આવે તો મને એમ છે કે આનો હલ થઈ ગયો. ઓફ સિઝનની અંદર સ્ટોક કરી દઈએ અને સિઝન આવે ત્યારે ખાતર કંપની મંડળીઓ કંપનીને પૈસા ભરે અને એમાંથી ઉપાડવાની મંજૂરી આપે. આ પ્રકારની પહેલા વ્યવસ્થા હતી, એ પડી ભાંગવાથી અત્યારે આ ખેડૂતોને મોટા મોટા પ્રમાણમાં મુશ્કેલી થઈ રહી છે.
તો વિઠ્ઠલભાઈ, શું કારણ છે કે આ એવું તો નથી કે પહેલી વાર આ ખાતરની આપણે વિતરણ વ્યવસ્થા ગોઠવવાની છે, દર વર્ષે આપણે ખાતર આપવાનું છે, દર વર્ષે એમાં આવી અછતની સમસ્યા આવતી હોય છે. એવું તો નથી કે ભાઈ મોટી સંખ્યામાં ખેડૂતોની સંખ્યા વધી રહી છે કે ખાતર માંગનારા વધી ગયા છે, એવું તો છે નહીં.
જો હા
તો પછી ક્યાં ભૂલ ક્યાં છે આમાં?
ના, એવું તો એ જ કહું છું, વિતરણ વ્યવસ્થાની અંદર એક હથ્થું વિતરણ વ્યવસ્થા ગુજકો માસોલ દ્વારા આપવામાં આવી છે, એનું જ આ મોટું પરિણામ છે. પેલા કંપનીઓ દ્વારા દરેક મંડળીઓની અંદર સ્ટોક કરવામાં આવતો, કંપની દ્વારા સ્ટોક કરવામાં આવતો. ઓફ સિઝનની અંદર પણ કંપનીમાં ખાતરનું ઉત્પાદન થાય અને મંડળીમાં સ્ટોક કરવામાં આવે, એના મંડળીને પૈસા પણ ભરવાના ન હોય. જ્યારે એમાંથી ઉપાડ થાય ત્યારે જ પૈસા ભરવાના. આ પેલા વ્યવસ્થા હતી. આ ઘણા બધા વર્ષથી આ વ્યવસ્થા ભાંગી ગઈ છે. જ્યાંથી વ્યવસ્થા ભાંગી ગઈ છે ત્યાંથી અછત શરૂ થઈ છે. તો ફરી વખત આવું કે ઓફ સિઝનની અંદર દરેક વિતરક મંડળીઓમાં જે ભવિષ્ય ભૂતકાળની અંદર કેટલું એ વેચાણ કરી શકે એ પ્રમાણે મંડળીમાં સ્ટોક કરવામાં આવે તો આ બધી જ સમસ્યાનો હલ થઈ શકે. બાકી તો હર વખત આવું બને છે એવું જ આ સતત ચાલુ રહેશે.
પણ એમની તમે આટલો અનુભવ છો, સરકાર પાસે પણ એવા અનુભવવાળા અધિકારીઓ છે, શું એમને ખબર નથી કે ભાઈ આ સિસ્ટમમાં આ જગ્યાએ ક્ષતિ છે, લૂપહોલ છે? શું એ દૂર કરવામાં કોઈ એમ લોકોને કનડગત થઈ રહી છે અથવા તો એમનો કોઈ સ્વાર્થ આમાં લાભ છે ખરો?
આમ જોવો ને તો હર વખતે એવા બહાના આપે છે કે વિદેશમાંથી રો મટીરિયલ મોંઘું થવાથી ઉત્પાદન બંધ થઈ ગયું છે. ઇફકો દ્વારા પણ ઇફકોમાં તપાસ કરવામાં આવી તો એવું કહેવામાં આવે છે કે અત્યારે ઉત્પાદન જ નથી, ઉત્પાદન બંધ કરવામાં આવ્યું. તો ઓફ સિઝનની અંદર ઉત્પાદન બંધ કરી દે છે અને જ્યારે જરૂર પડે ત્યારે ઉત્પાદન ચાલુ કરે તો એ માલને પહોંચી વળાય નહીં. આમ તો દૂરંદેશીનો અભાવ અધિકારીઓમાં કે જે કોઈ વિતરક આ માટે જવાબદાર હોય એનો દૂરંદેશીનો અભાવ, ગુજરાતની અંદર કેટલું વાવેતર થશે, કેટલી પાયાના ખાતર તરીકે, કેટલા પૂરતી ખાતર તરીકે જરૂર પડશે, આ બધાના આંકડાનો કોઈ મળ મેલાપ મને એવું લાગે છે કોઈ અધિકારી કરતા હોય છે કે નહીં કરતા હોય મને ખ્યાલ નથી, પરંતુ એક કડવું સત્ય એ છે કે જ્યારે ખેડૂતને જરૂર પડે ત્યારે સતત લાઈનમાં ઊભું રહેવું. અત્યારે તમે જો વાત કરી કે સર્વર ડાઉન છે, આખા ગુજરાતના ખેડૂતો અત્યારે ઓનલાઈન કરવા આ વીસી પાસે જઈ રહ્યા છે, ત્યારે લગભગ ખેડૂતોનું એવું કહેવાનું છે કે સર્વરને ડાઉનને હિસાબે અમારું ઓનલાઈન થતું નથી. આ પ્રકારનું સતત ખેડૂતોને લાઈનમાં ઊભા રાખવા, આ કેટલી અત્યારે કિંમતી ખેડૂતોનો સમય છે, એને વાવેતર કરવું છે, એને ખાતર લેવું છે, ખાતરની લાઈનમાં છે, સર્વર ડાઉન, ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું છે, એમાં લાઈનમાં ઉભો રહેવું ને એક બાજુ વાવેતર કરવાનું છે. આ બધી ખેડૂતોને બહુ મોટી મુશ્કેલીની અંદર સરકારના આયોજનના અભાવના હિસાબે થઈ રહ્યું છે એવું માનું છું.
બિલકુલ, આભાર વિઠ્ઠલજી અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. તો સરકારના આયોજનના અભાવે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે તો વિઠ્ઠલભાઈ કર્યા છે. આપણી સાથે કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયા પણ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પાલભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું લાગી રહ્યું છે કે ખેડૂતોને આવી રીતે કતારમાં જ ઊભું રહેવાનું, એક તો સહાય આપી રહી છે એમાં પણ માંડ માંડ એમને સહાય માટે વીસી પાસે જવાનું, વીસી કહે કે ભાઈ સર્વર ડાઉન છે, રાત્રે આવજો, તો રાત્રે તાપણું કરીને ખેડૂતો એકઠા થાય, માંડ માંડ રજીસ્ટ્રેશન થાય, પછી કે હવે આપણે ખાતર લેવા જઈશું, ખાતર લેવા જાય તો ત્યાં પણ લાઈનમાં ઉભા રહેવાનું. ક્યારે આ લાઈન પૂરી થશે?
વિકાસભાઈ, પહેલી વસ્તુ હમણાં હું વિઠ્ઠલભાઈના મેં છેલ્લા શબ્દો સાંભળ્યા કે આયોજનનો અભાવ છે.
હમ
આ સરકારમાં આયોજનનો કોઈ અભાવ નથી, ઈરાદાનો અભાવ છે, દાનતનો અભાવ છે.
હમ હમ
એટલા માટે હું તમને કહું, આજે ગુજરાત સરકારને ખબર પડે કે પરમ દિવસે નરેન્દ્ર મોદી દ્વારકા આવવાના છે,
હમ
જામનગર એરપોર્ટ ઉતરવાના છે, તો જામનગરથી લઈને દ્વારકા સુધીનો રોડ 48 કલાકમાં થઈ જાય.
હમ
દ્વારકા જે ગલીએ પહોંચવાના હોય ત્યાં સુધીના રોડ તાત્કાલિક થઈ જાય, બધું જ તાત્કાલિક થઈ જાય. એસટી બસોની લાઈનો તાત્કાલિક લાગી જાય, માણસોની ભીડની વ્યવસ્થા થઈ જાય, આખે આખું તંત્ર કામે લાગી જાય. એવી જ રીતે બીજું કહું, માની લો કે અત્યારે ખાતરની જ ઘટ છે, તો ક્યારેય તમે સાંભળ્યું કે ઇન્ડસ્ટ્રીમાં ખાતર ઘટ્યું?
હમ
આ જ ખાતરનો ઉપયોગ ઇન્ડસ્ટ્રીમાં થાય છે,
હમ હા
તો ઇન્ડસ્ટ્રી વાળા કોઈ દિવસ લાઈનમાં ઉભા કે અમારે રો મટીરિયલ માટે અમારે લાઈનમાં ઉભું રહેવું પડે છે?
હમ
આ જ વસ્તુની આ જ જરૂરિયાત ત્યાં છે, તો ત્યાં બધું પૂરતું મળી જાય છે. ખેડૂતને આપવાનું આવે ત્યારે કેમ આમ થાય છે?
હમ
અત્યારે જે હમણાં જે વિઠ્ઠલભાઈ કરતા હતા ભાઈ, બરાબર છે.
હમ
સહાયમાં સરકારે એમ કહ્યું કે સરકારે મોટું મન રાખી અને ધારાધોરણોમાં સુધારા કરીને 13,000 ના 22,000 કર્યા. હાવ હળાહળ ખોટું બોલી જ સરકાર.
હમ હમ
હકીકત એ છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં જોગવાઈ છે કે હેક્ટરે 4 હેક્ટરની મર્યાદામાં, એટલે 4 હેક્ટર સુધી ખેડૂતને સહાય આપવાની હતી અને એક હેક્ટરે 25,000 મળવા પાત્ર હતા.
હમ
અને બંને યોજનાનો લાભ, એટલે એસડીઆરએફ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો.
હમ હમ
સરકારે શું કર્યું? કે પેલા મુખ્યમંત્રી કિસાન સહાય આખી ઉડાડી દીધી, એના ધારાધોરણો જે હતા 25,000 એ ઘટાડીને 22,000 કર્યા. 4 હેક્ટર હતા એ ઘટાડીને બે હેક્ટર કરી નાખ્યું. એટલે ખેડૂતને 1,44,000 મળતા હતા એની જગ્યાએ માત્ર 44,000 કર્યા. અને 44,000 અપાવવામાં શું કરે? કે ટીડીઓ છે એ કાગળ લખે કે ખેડૂતોનો પેલા વેરા વસૂલી લેજો, બરાબર છે. આ શું કહેવાય, જે કોર્પોરેશન ફેડરેશન છે એ કાગળ લખે કે ખેડૂતોને જો ટેકાના ભાવે મગફળી આપવી હોય તો એમને સહાય ના આપતા એવો કબૂલાતનામું લેજો, બરાબર છે. હજી આ બાકી રહી જતું હતું તો સરકારનો જે સર્વર છે આ સર્વર સંપૂર્ણ ઠપ થઈ જાય, ખેડૂત અહીંયા લાઈનમાં ઊભો રહીએ, ખાતરમાં લાઈનમાં ઊભો રહીએ. હવે તો એવું લાગે છે કે 4-5 છોકરા છે ને ખેડૂતોએ આ લાઈનમાં સરકારની આ બધી જ નીતિઓ જે છે એ મુજબ 4-5 છોકરા તો લાઈનોમાં ઊભા રાખવા માટે પેદા કરવા પડશે.
હા, એટલે એ આજે અલગ અલગ જગ્યાએથી દ્રશ્યો આવ્યા અને ખેડૂતો રાત્રે તાપણું કરતા પણ જોવા મળ્યા. પાણી વાળવાનું હોય ત્યારે પણ કડકડતી ઠંડીમાં જવાનું, સહાય માટે પણ ઠંડીમાં જવાનું. પણ આમાં પાલભાઈ, ખાતર અટવાયેલું ક્યાં રહે છે? એવું દાવો થઈ રહ્યો છે કે પૂરતો જથ્થો આવી રહ્યો છે, ખેડૂતોને પહોંચાડવાનો પણ છે, અને દ્રશ્યો બતાવે છે કે ખાતર નથી મળી રહ્યું, તો ખાતર પડ્યું છે ક્યાં? સંગ્રહખોરી થઈ રહી છે કે ભાઈ બીજી કોઈ બાબત છે આમ?
સરકારે કચ્છની અંદર જેટલા કેમિકલ કારખાનાઓ છે એમાં તપાસ કરવી જોઈએ કે આ સબસિડાઇઝ ખાતર ત્યાં તો નથી જતું ને. સરકારે અંકલેશ્વરની જીઆઈડીસીમાં તપાસ કરવી જોઈએ, સુરતની આસપાસની જીઆઈડીસી જે છે ત્યાં તપાસ કરવી જોઈએ. આ ખેડૂતોના ભાગનું ખાતર, સબસિડાઇઝ ખાતર ખેડૂતોના ભાગે ઓછું અને કંપનીઓમાં વધારે જાય છે અને સરકારના વચેટિયાઓ છે ને એ જ લઈ જાય છે.
ઓકે, આ મુદ્દો તમે ઉઠાવવાનો છો ખરા? જન આક્રોશ યાત્રાની તમે ફરી શરૂઆત કરી રહ્યા છો 21 નવેમ્બરથી. હવે ઉત્તર ગુજરાતમાં ખાસ ખાતરની જરૂરિયાત છે, શું આ મુદ્દો ધમખમથી કોંગ્રેસ ઉઠાવશે?
કોંગ્રેસે બહુ સ્પષ્ટ કહ્યું છે કે જન આક્રોશ યાત્રા છે એ યુવાનો, બેરોજગાર યુવાનો માટે અને ખેડૂતો માટેની આ લડાઈ છે અને અમે તાકાતથી આ મુદ્દાઓ ઉઠાવવાના જ છીએ.
જી બિલકુલ, આભાર પાલભાઈ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. તો આવી પરિસ્થિતિ છે, ક્યાંક સર્વર ડાઉનના કારણે પરેશાન છે ખેડૂતો, સહાય માટે પરેશાન છે, ખાતર લેવા જાય તો એમાં પણ એમણે આ સરકારી સિસ્ટમનો સામનો કરવો પડે છે. અને કરવું હોય તો સરકાર બધું જ કરી શકે. જે રીતે પાલભાઈ આંબલે ઉદાહરણ આપ્યું કે જો સરકારે આયોજન કરવું હોય તો ખૂબ સારા આયોજન કરી શકે છે, પણ ક્યાંક ઈચ્છા શક્તિનો અભાવ હોય છે અથવા તો જે અધિકારીઓએ જે અમલવારી કરવાની હોય છે એના કારણે પછી આવી સ્થિતિ સર્જાતી હોય છે. અને જે દાવો થાય છે કે અમે ખેડૂતોની પડખે ઊભા છીએ, ખેડૂતોની આવક ડબલ કરવાની છે, ખેડૂતો અમારી સાથે છે, આ ખેડૂતોની સરકાર છે. પણ આ દ્રશ્યો પણ તમે જોઈ લો કે જો ખેડૂતોની સરકાર હોય તો કેમ ખેડૂતોને આવી મુશ્કેલી પડે છે, કેમ ખેડૂતોએ આ રીતે ચારે બાજુ લાઇનમાં ઉભું રહેવું પડે છે, પણ તમારે જોવું પડશે. જિજ્ઞાસા.
બિલકુલ, અને એટલા જ માટે ખેડૂતો ના છૂટકે આપઘાત કરી લે છે. પાછલા એક મહિનામાં જ વિકાસ અનેક ખેડૂતના આપઘાતના બનાવ સામે આવ્યા. 2 થી 3 ખેડૂતોએ આપઘાત કરી હતી અને આજે વધુ એક ખેડૂતે આપઘાત કર્યો છે. જુનાગઢમાં માવઠાના મારને કારણે ખેડૂતે આપઘાત કર્યો છે.
જુનાગઢ.
આર્થિક સંકળામણના કારણે જીવન ટૂંકાવ્યું છે. 42 વર્ષીય ખેડૂતને માત્ર 8 વીઘા જમીન હતી. મગફળી, ડુંગળી, તુવેરના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ જે કમોસમી વરસાદ થયો એના કારણે પાક ધોવાઈ ગયો. આ ખેડૂત કોઈને કહી શકતો ન હતો. કદાચ સરકાર સહાય આપી એ પૂરતી નહીં હોય, કારણ કે ઘણું બધું દેવું પણ થઈ ગયું હશે ને એટલા જ માટે આ ખેડૂતે આખરી પગલું ભર્યું છે. પરિવારજનોનું હવે શું થશે? કારણ કે જે ખેડૂતની સાથે હોવાનું સરકાર દાવો કરે છે અને એક પછી એક ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે સરકારે ખરા અર્થમાં ખેડૂતો સાથે છે તો ખેડૂતોના પ્રશ્નોને સમજવા પણ પડશે, કારણ કે ખેડૂત છે હજુ ખરા અર્થમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે. આર્થિક સહાય તમે આપો છો, પરંતુ એ સિવાયની પણ ઘણી બધી સમસ્યાઓ સામે ખેડૂત વિકાસ ઝઝૂમી રહ્યો છે.
બિલકુલ, આ બધી સમસ્યા છે ને એટલા માટે જ આપણે બતાવવાનો પ્રયત્ન કર્યો કે સરકાર અને અધિકારીઓ આ તમામ દ્રશ્યો જુએ, આ અહેવાલ જુએ અને એ બાબતે કાર્યવાહી કરવામાં આવે. આપણે કેમ્પટુમાં હવે આવી જઈએ. આ ખેડૂતોની વ્યથા અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે જે કતારમાં ખેડૂત ઊભો છે, ધરતીપુત્રો છે, એને અત્યારે રંજાડવાનું બંધ કરો, એમના માટે વ્યવસ્થા કરવામાં આવે. અને જો જે રીતે કોંગ્રેસે આરોપ લગાવ્યો કે ભાઈ ઔદ્યોગિક એકમો સમયસર ખાતરનો જથ્થો પહોંચી જાય છે, જરૂરિયાત કરતા વધારે પહોંચી જાય છે, જો આવી સંગ્રહખોરી થતી હોય તો એનો પર્દાફાશ કરવાની જવાબદારી પણ અધિકારીઓની, સરકારની છે. અને જે જે મંત્રીઓ ગ્રાઉન્ડ પર ઉતર્યા હતા એ મંત્રીઓએ ફરી એકવાર પણ ગ્રાઉન્ડ પર ઉતરવાની જરૂરિયાત છે, કારણ કે જ્યારે તમે દાવો કરો છો કે અમે સરકાર ખેડૂતોની સાથે છીએ, અત્યારે પણ ખેડૂતો સાથે ઊભા રહેવાનો સમય છે. જોવાનું રહેશે ખેડૂતોની આ સમસ્યા ક્યારે દૂર થાય છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.